ડભોઈ તાલુકાના પંદર ગામોમાં દેવ અને વિવિધ પાકમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે મોટા પાયે થયેલી નુકસાનીનું જરૂરી સર્વે હાથ ધરી વળતર ચૂકવાય તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો ત્યારે ઉપરવાસના દેવ ડેમમાંથી સાહીઠ હજાર પાણી છોડવામાં આવતા દેવડેબના પાણી ડભોઈ તાલુકામાંથી પસાર થતી તાતર નદીમાં ઠલવાયા હતા અને પરિણામે દેવ અને ઢાઢર નદીના બંને ધાદર ગાંઠા કિનારાના નિકામો તેમજ આસપાસની વીસ હજાર હેક્ટર ઉપરાંત ખેત જમીનમાં પાણી ફરી વળતા પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું ડભોઈ તાલુકાના કડોદરા અંગૂઠણ નવાપુરા રાજલી બીલાપુરા વાયદપુરા અને કરાલી બેનૈયા કરાલીપુરા બંભોજ નારણપુરા જેવા ગામોમાંથી વીજ પુરવઠો છેલ્લા ચાર દિવસથી બંધ છે વીસથી પચીસ વીજ થાંભલાઓ પડી ગયા છે બે જગ્યાએ ટ્રાન્સફોર્મર પડી ગયા છે જ્યારે ખેતરોમાં હજુ પણ બે થી ત્રણ ફૂટ જેટલા પાણી જોવા મળી રહ્યા છે નદી કિનારાના ચૌદ ગામોમાં પાણી ઘૂસી જતા પાકમાં મોટા પાયે નુકસાન થવા પામ્યું છે અને પૂરના પાણીએ વિનાશ વેર્યો છે અને પૂરના પાણી ફરી વળતા ખેડૂતોએ તૈયાર કરેલા પાકમાં ડાંગર કરેલા ટામેટી ચણાશો સોયાબીન મરચી કંકોડા જેવા મોટા ભાગના ખેત પાકને મોટું પાયે નુકસાન પહોંચ્યું છે અને હાલ ખેતરોમાંથી રોપેલા રોપાઓ પણ પાણીમાં વહી ગયા છે ખેડૂતો સરકાર પાસે આશ લગાવીને બેઠા છે જરૂરી સર્વે હાથ ધરી શકાય જેથી પાક નુકસાનીનું વળતર મળે ઉલ્લેખનીય છે કે જ્યારે જ્યારે પરિસ્થિતિનું નિર્માણ થાય છે ત્યારે સરકાર દ્વારા આવી પાક નુકસાનીનું સર્વે કરવામાં આવે છે પરંતુ નુકસાનીનું ખેડૂતોને વળતર મળવાને બદલે માત્ર ઠેંગો જ બતાવવામાં આવે છે જેથી વિસ્તારના ખેડૂત આલમમાં તંત્ર સરકાર વિરુદ્ધ રોષ વ્યાપ્યો છે ડભોઈ તાલુકાના 15 ગામની આજુબાજુમાં જેમાં કે કડદરા ગામ આવેલું છે એ ગામમાં એ પાણી પૂરે આવી ગયેલું છે અને ગામમાં પણ પાણી પેસી ગયેલું છે પાકને બહુ જ નુકસાન છે પાક કે સોયાબીન છે કારેલાના મંડપ છે તે પણ પડી ગયા છે એવું નથી કે ભાઈ ઊભા છે પડી ગયા છે અને ડાંગરના પાકને મોટું નુકસાન છે તુવેરના પાકને નુકસાન છે કપાસના પાકને નુકસાન છે પછી લાઇટ અમારે ચારથી પાંચ દિવસથી લાઈટ નથી એના પોલ પડી ગયા છે કે જીએબીને નમ્ર વિનંતી કરીએ છીએ કે ભાઈ તાત્કાલિક ધોરણે જરા લાઈટ ચાલુ કરે પાણી પીવાનું નથી અત્યારે સરકાર પાસે શું આપી શકે સરકારને નમ્ર વિનંતી છે કે થોડી સહાય કરે જેથી કરીને અમે લોન લીધેલી છે તો તેનીમાં અમને થોડુંક વાપરવાના અને જે ખર્ચો હોય એ અમારો થોડો નીકળી શકે દેવ ડેમ નું જે પાણી છોડવામાં આવ્યું એની અંદર ડભોઈ તાલુકાના પંદર એક ગામડાઓની અંદર પાણી ફરી વળેલું છે બધે અને વીજ પુરવઠો છેલ્લા ત્રણ દિવસથી ખોરવાઈ ગયો છે અને દર વર્ષની જેમ સરકાર આપની પગ સર્વે કરી જાય છે પણ એનું કંઈ વળતર મળતું નથી અને આ તમે જોઈ શકો છો કે કપાસ છે પછી મગફળ કપાસ છે પછી કારેલી છે મરચી છે પાક બરી ગયો છે મરચી છે પછી કારેલી છે ભીંડા છે એવા તેવા બધા ક્રોપો જેમ કે શાકભાજીના ક્રોપો છે એ વધારે પડતા બગડી ગયેલા છે તેનું વળતર ગવર્મેન્ટ આપે તો સારું જલ્દી વહેલી તકે દેવડેમમાંથી છોડવામાં આવેલા પાણીને લીધે કડદરા તેમજ આજુબાજુના પંદર ગામોને ની ખેતીને પારાવાર નુકસાન થયું છે માલ મિલકતને પણ પારાવાર નુકસાન થયેલું છે એમાં અમારા ગામમાં થયેલા કપાસનો પાક ડાંગરનો પાક શાકભાજીનો પાક જેવા કે કારેલીના મંડપો પડી ગયેલ છે તેમજ નાનું મોટું ડાંગરના પાકો પણ ધોઈ ગયેલા છે અને એ સિવાય સરકારશ્રી પાસે અમે એ આશા રાખીએ છીએ કે સરકાર અમને યોગ્ય મદદ કરે યોગ્ય ટાઈમે મદદ કરી અને ખેડૂતોને જે લોન લઈને જે બેંકોમાંથી લોન લઈને જે મોઘું બિયારણ નાશ પામેલ છે એમાં ફરી બેઠા થાય તેમાં છેલ્લા ચારથી પાંચ દિવસથી આ વિસ્તારમાં પંદર વીસ ગામમાં પુરવઠો પણ સોરી જીઈબીનો પુરવઠો પણ નથી તો જીબી અધિકારીઓ પાસે અમે એટલી આશા રાખીએ કે તાત્કાલિક અમને લાઇટ આપે અને અમારો પ્રશ્ન સોલ્વ કરે કેટલા વીસ થાંભલા પડી ગયા લગભગ આઠ થી દસ વીસ થાંભલા અને ત્રણ થી ચાર ડીપી પડી ગયેલા છે જેના લીધે ચાર થી પાંચ દિવસ લાઈટ પણ નથી અને ગામમાં પાણી પણ નથી